સુરત જિલ્લાના કામરેજ તાલુકાના નવી પારડી ગામ મુકામે અયોધ્યાથી આવેલ અક્ષત કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પ્રભુ શ્રી રામ અયોધ્યામાં પુનઃ બિરાજમાન થવા જઈ રહ્યા છે અને સમગ્ર રાષ્ટ્ર આ ઐતિહાસિક ક્ષણની ઉજવણીમાં સામેલ થઈ રહ્યો છે, ત્યારે આ ઉજવણીના અનુસંધાનમાં અયોધ્યાથી આવેલ અક્ષત કળશ, જે ગામના દરેક વ્યક્તિને પ્રસાદ રૂપે એમને અયોધ્યાથી આમંત્રણ મળ્યું છે, એ ભાવનાથી ગામના દરેક વ્યક્તિને અક્ષત રામ મંદિર અયોધ્યાથી આવેલ સાહિત્ય આમંત્રણ રૂપે આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગામના દરેક વ્યક્તિએ ભાગ લીધો અને આપણા નવી પારડી ગામ ખાતે અયોધ્યાથી આવેલ કળશના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
તમારું નામ?
મારું નામ હેમંતભાઈ મનહરભાઈ લાડ છે. અમે નવી પારડી ગામના રહેવાસી છે. અમે બધા અમારા ગામની અંદર આજે અયોધ્યાથી આવેલી પ્રસાદી રૂપે જે અક્ષત અને આમંત્રણ પત્રિકા અને ભગવાન શ્રી રામનો મંદિરનો ફોટો એ અમારે ઘરે ઘર અન ટુ the last સુધી દરેક વ્યક્તિ સુધી પહોંચાડવાનો અમારો સંકલ્પ હતો. અને અમારા એમાં અમારા ગામના વડીલોથી લઈને યુવાનો, બહેનો, બાળકો સૌથી ઉલ્લાસથી સહકાર આપી આખા ગામના અન ટુ the last સુધી દરેક વ્યક્તિ સુધી આ ઘરે ઘર ડોર ટુ ડોર અમે પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે અને એની અંદર આખું ગામ અમારું સહભાગી બન્યું છે અને સૌની અંદર એક જબરજસ્ત ઉત્સાહ રામમય બની ગયું છે આજે અમારું ગામ નવી પારડી ગામ. અને એની અંદર જે એક સ્પિરિટ છે, જે રામ નામની જે સ્પિરિટ છે, લોકોની અંદર એકતા, કોઈ નાનો નથી, કોઈ મોટો નથી, બધા એક સાથે મળી બધી જ્ઞાતિ જ્ઞાતિનો ભેદ ભૂલી બધા એક સાથે મળી એક મંચ પર આખા ગામની અંદર એક સાથે ફર્યા અને ખરેખર એક આનંદનો ઉલ્લાસ અને એક રામમય ગામ બની ગયું. ખરેખર બહુ સરસ અમારા ગામની અંદર ઉત્સવ ઉજવાયો છે.
અંદાજે ભાવિ ભક્તોની કેટલીક સંખ્યા હતી?
અમારે અંદાજે લગભગ હજાર પંદરસો જેવા વ્યક્તિઓની, ભાઈઓ બહેનો અને બાળકો થઈને બધા ઘણા વ્યક્તિઓ હતા બધા.
જય શ્રી રામ. અયોધ્યામાં બાવીસ તારીખે ભગવાન શ્રી રામના પાંચસો વર્ષ પછી પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. એના ઉત્સાહની અંદર આજે અમારા કામરેજ તાલુકાના નવી પારડી ગામની અંદર આખા ગામની અંદર ડીજે દ્વારા અમે એક રેલીનું આયોજન કરેલું હતું. એમાં ઘરે ઘરે જઈ અક્ષત અને ભગવાનના મંદિરનો ફોટો અને આખા ગામના આખું અયોધ્યાનું જે આયોજન કરેલું છે, આયોજનની પ્રતિકૃતિ રૂપે ઉપરથી જે અયોધ્યાથી જે પ્રસાદ આવેલો તે પ્રસાદ ઘેર દીઠ દરેક જણને આપ્યો હતો. અમારા ગામનો આનંદ અનેરો હતો. હર્ષ ઉલ્લાસથી ગામના હરેક જાતિના માણસો, ભાઈઓ અને બહેનો જોડાયા હતા અને રામના નારાથી, જય શ્રી રામ નારાથી આજે આખું અમારું ગામ ગુંજી ઉઠ્યું. જય શ્રી રામ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
Dinesh Parmar, Jansakshi news, Kamrej.